જય દ્વારકાધીશ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં જશો? આપણે નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. આપણે બેન, માસી, આ બાજુ બેન, આ બીજા બેન છે, મમ્મી ને બધા આવી ગયા છે. આપણે મોટા બ્લોગર પ્રવીણ કરમૂર એ આવ્યા છે આપણે બેનને તેડવા. લગ્ન બગન પતી ગયું ને હવે તો ફ્રી થઈ ગયા છે. ને આપણે જો હવે છે ને ગામમાં જઈએ બધી જગ્યાએ પેમેન્ટ કરવા, કેમ કે પેમેન્ટને બાકી હતા અને આપણે પાલો આવ્યો હતો. મેં તો હાલો તો આપણે પેમેન્ટ કરતા આવી બધી કે માસા છે ને પાલો છે, તો મેં તો હાલો પેમેન્ટ બેમેન્ટ કરતા આવી, પછી એ વહેલા નીકળી જાય. તો હાલો આપણે પેમેન્ટ બેમેન્ટ કરીને પછી મળ્યા, કેમ કે આજે કામ રહે બધી જગ્યાએ પેમેન્ટ કરવાની છે, બાકી તો બીજું કંઈ કામ છે નહીં. આપણે પાલો હતો તો મેં તો પેમેન્ટ થઈ જાય બધા, તો હાલો મેં તો જતા આવી ગામમાં, થઈ કે હાલો તો જતા આવી. આપણે આજ ત્યાં મોટા યુટ્યુબર ભેગા થઈ, તમે જોઈએ જશે એના બ્લોગ ઉપર આપણે ચેનલ આપી દે, હું જોવો જ છો તમે એના બ્લોગ, ખબર છે. આજ તો મોટા યુટ્યુબર ભેગા છે ભાઈ, ભાઈ જમાનો છે કામ. હાલો તો પેમેન્ટ બેમેન્ટ કરતા આવી, પછી આવીને જ બધી મળ્યા. મિત્રો, આપણે પેમેન્ટ બેમેન્ટ કરીને નવરા થયા ને ત્યાં આપણા દીપકભાઈને પેટ્રોલ થઈ જતો, એને પેટ્રોલ દેવા ગયો, પાછો આવતો હતો ને ત્યાં ફાટક બંધ. તો હજુ અહીં વાટ જોઈને બેઠા છે, ફાટક ખુલે પછી જાય. 10-15 મિનિટ થઈ વાટ જોઈને બેઠો, ફાટક ખુલે પછી જવાય ઘરે. મહેમાનને નીકળવું હોય તો એ બધા વાટ જોઈને બેઠા, હું ઘરે પૂગું પછી નીકળે. તો હાલો આપણે માસીની જો બધા જાય છે, માસી ને બેન ને
તું ઉઠી જા એટલે કામ થાય હો.
એ બધા જાય છે. તમે તો હાલો હવે આપણે થોડીક વારમાં પાલો ની એ જાહે હોય. આપણે ખાટલામાંથી પડ્યા છે લાંબા થઈને, જ્યારે આ બેન માસીની દીકરી. હાલો એ બધા હાલતા થાય.
હાલો મિત્રો, આપણે છે ને બેનને તેડવા આવ્યા હતા, તેડીને વયા ગયા ને હવે આપણે વહીતો તો એ સામાન બધો પાછો દેવા જવાનું છે, દેતા આવી. બેનને ગયા તો એવા બ્લોકના જોઈ લો કે થોડુંક ઇમોશનલ હતો, એટલે એ તો જેમ બેન હોય ને બધાને ખબર જ હોય, એ તો કેવું ન પડે. તો હાલો એ ગામમાં દેતા આવી ને આવીને મળ્યા.
હાલો મિત્રો, આપણે હેન ગામમાં બધો માલ દઈ આવ્યા હતા અને હવે ફ્રી થઈ ગયા. મેં તો થોડીક વાર બેઠા પછી ઘરે જઈ, કેમ કે ઘરે આજ કોઈ હે નહીં, હાવ એકલો હું. મેં તો હાલો અહીં બેઠો તો થોડીક વાર પછી જવું ઘરે જઈ.
હાલો તો મિત્રો, આપણે છે ને સાંજ પડી ગઈ છે ને ખાઈ પી લીધું હોય તો હાલો હુઈ જાય. ને આ બે દીનો બ્લોગ કન્ટિન્યુ રાખ્યું, કાલ કંઈક નવીન છે બ્લોગમાં, તો આગળનો તેમ જોતા રહેજો કન્ટિન્યુ કે કાલ હું મેં નવીન કર્યું. કાલ આપણે કંઈક નવીન કરવાના હે ને જોરદાર અલગ જ છે. હવે એ આપણા બ્લોગમાં કોઈ દી આવ્યું જ નહીં હોય એવું છે. તો હાલો હવે એને સીધા સવારે જ મળ્યા. આજે થોડુંક બ્લોગ બનાવ્યો નહોતો એટલે થોડુંક ઓલું હતું એટલે બનાવ્યો નહોતો જાજો કંઈ. તો હાલો હવે સીધા સવારે જ મળ્યા.
જય દ્વારકાધીશ, જય મુરલીધર. આપણે નેક્સ્ટ ડે થઈ ગયો ને જો આપણે નીકળી ગયા છે
બેન ઘરે જવા. તો હાલો ગાડી દેતા આવી ત્યાં જતા આવી. કાલ મેં તમને કીધું ને કે મહેમાન કરવાની ઈ જ છે, ત્યાં જઈએ તો હાલો જતા આવી. અત્યારે તો ફૂલે ફૂલ જાય છે ગાડી. કે તમને વેરું નહીં આવે, બાકી એવી જાય છે. હાલો મિત્રો, આપણે જતા હતા ને આપણે નથુની સામે જડ્યા, પાછા હવે વૈરા છે. હવે ખાઈ પીને પછી જ બધા જાય. બંને મોટો ભાઈ નથું એ સામો જડ્યો તો હાલો એ ગયો ખાઈ પીને. મેં હવે બેસી ગયા જો ખાવા. હાલો ખાઈ પીને પછી જ જાશું. હાલો તો આપણે ખાઈ લીધું હોય ને પાછા નીકળી ગયા અહીં ગાડી લઈને. એ ટ્રેક્ટર લઈને આવે ને આપણે જવાની ગાડી લઈને. તો હાલો ગાડી જવા દઈ. આપણે જાજો કોઈ પલ્લો હે નહીં, 40 કિલોમીટર હે, પૂગતા કંઈ વાર લાગે નહીં. હાલો આપણે તો જો બને ત્યાં પગી ગયા રહ્યા આપણે બને આ બાજુ બેન બેઠા હે ને મામા બેઠા હે. આપણે બીજા ઘરે આવી ગયા હે, આપણે નીતિનભાઈ લાઈનમાં.
એવું
આ છોકરાને તમે જોયો જ હશે, જોયો ને? સાચું બોલજો, પાલા બ્લોગમાં જોયો જ હશે, ખોટું ના બોલજો, કમેન્ટ કરતા જાજો.
આવો આવો.
જોયો ને આપણે જો અહીંયા હે ને બબે મિનિટે ને બબે મિનિટે તમને લોકેશન ચેન્જ જોવા મળીએ, એનું કારણ કે મહેમાન ઘણી ઘણી બદલાઈ જ રાખે.
એ નથુભાઈ જાવ તારી બતાવો લેતા ફોન આવ્યો.
રમતા દાદા ને બધા બેઠા હે. બે આપણે મોટા યુટ્યુબર જાનવી પ્રવીણ બ્લોગ છે ને હામત આહિર, બે બે એકાબીજાને શીખાડે છે, ઓલો કે આમ કરાય ને ઓલો કે આમ કરાય. આપણે શીખી આ બે એકાબીજાને સલાહ દે ને આપણે બે શીખી કરાય ના કરાય.
5000 રૂપિયા લખાવી દઉં ને તો મારો બાપ વાહો થબેડે, મારો આમ બાપ વાહો ઠપકારે, પણ હું ગાંજો પીવું તો
જો આપણે લાલભાઈ જઈએ છે બાજુ
હાલો લાલભાઈ
મારો બાપ મારે, એનો હક છે મને મારવાનો.
ને બેઠા છે અહીંયા.
ભલા માણસ, મારાથી ગાંજો ન પીવાય. નીકળી ગયો મિત્રો.
હા લાલભાઈ જવું ચોથ કર્યો.
બીજે દી નીકળ્યો.
મારે આ છે મેથી.
જો આપણે લાલભાઈ મેથી વાવી છે.
લાલભાઈ મેથી.
જ્યાં સુધી તમને દેખાય ત્યાં સુધી આપણે લાલભાઈનું જ છે બધું. ના લાલભાઈ,
બધું આપણું. આજે આપણે ઘેર મોંઘેરા મહેમાન રાજભાઈ મેથી જેવા આવ્યા છે. એને આ ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો.
આ બાજુ ખેતર છે ને જો આ બાજુ મકાન છે. આપણે લગ્ન ને હતા ને એટલે જો અહીંયા પટ આટલો ચોખ્ખો પડ્યો છે, એમ કઈ વાયુ બાયુ છે નહીં. ને આ મકાન અહીંયા. ये देखो, ये क्या है? ये कौन है? ये कौन है देखो।
આ બાજુ આપણે મામા ઊભા છે.
પડવા દેવાય કોઈને. વાડીએ મૂકી આવે ને તો એનો બાપ રામજી પટેલ માર્યા વગર નહીં મૂકે આપણને.
જો આ હે મકાન આપણે બનાવીને.
હા મિત્રો, ગાડામાં નાખ્યો, વાડીએ મૂકી આવ્યા, પાછા કોઈને ખબર ન પડે એમ વયા આવ્યા. હાંજ પડી, દન આઠમો, સંધ્યા ટાણું થયું. જમનાબાઈ ઘઉં વાટવાનું હોય તો અરે મકાઈ વાટવાનું થોડું ઘણું હોય, ગાડામાં નાખી આવવાની. બીજું આવા ટાણે તો કઈ નહોતું, થોડું ઘણું હતું.
આપણે અત્યારે બ્લોગ નતા કરતા, એનું કારણ હતું કે મહેમાન ચાલુ જ હતા.
ન આવ્યો એટલે ચિંતા થવા માંડી. રામજી પટેલ ધીરે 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 મિત્રો હાલતા થયા.
તો હવે મહેમાન બેઠા બ્લોગ તો ના ઉતારે. હવે આપણે જાય છે નથુભાઈ નાવા.
હે મારા નાથ, હે દ્વારકા વાળા.
હાલો મિત્રો, તો આપણે સાંજ પડી ગઈ છે અને નાસ્તો કરવા બેસી ગયા. હાલો, કોઈ નાસ્તો કરવો હોય તો આ બ્લોગને એ જ પૂરો કરશું. જય દ્વારકાધીશ, જય મુરલીધર. નવા બ્લોગમાં બધા મળ્યા.